એકલા રાજકોટમાં જ તેત્રીસ કરતા વધુ ચોરીમાં ઝડપાયેલો અને સો જેટલી ચોરી કરી ચૂકેલો રીઢો ગરફોડ ચોર આનંદ કરોડપતિ કતારગામ પોલીસના સકંજામાં સપડાયો હતો ગત માર્ચ મહિનાના અંતિમ મહિનામાં તેણે કતારગામના એક મકાનને નિશાન બનાવી રોકડા પંચ્યાસી સહિત નેવું હજાર આઠસો રૂપિયાની મત્તાનો હાથ ફેરો કર્યો હતો કતારગામ પુષ્પકુંજ સોસાયટીમાં રહેતા નૈને સમૃદ્ધલાલ ભાયાણી ગત ત્રેવીસમી માર્ચે પરિવાર સાથે બહારગામ ફરવા ગયા હતા અઠ્યાવીસમીએ પરત આવ્યા ત્યારે ઘરની બારીનો કાચ તૂટેલો જોવા મળ્યો અંદર તે સાથે જ પ્રવાસનો જાણે બેવડાઈ ગયો ઘરમાં તમામ સામાન વેરવિખેર હતો ઘરમાં મૂકેલા રોકડા રૂપિયા પંચ્યાસી હજાર તથા ચાંદીની પાયલ અને મોબાઈલ ફોન સહિત એસી હજાર આઠસો રૂપિયાની મત્તા ચોરી થઈ હતી ચોરીને લઈ કતારગામ પોલીસે જાણ કરતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી સીસીટીવી ફૂટેજ તથા બીજા કેટલાક પુરાવાના આધારે પોલીસે ચોરને ઓળખી ગઈ હતી જામનગરનો વતની અને હાલ સાયન રોડ સ્વર્ગ રેસીડેન્સીમાં રહેતો અને સો કરતા વધુ ચોરી કરી ચૂક્યો હોય આનંદ કરોડપતિ તરીકે જાણીતો આનંદ જયસિંહભાઈ ઠાકોરને દબોચી લીધો હતો